Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ શહેરના આસ્ટોડિયા દરવાજાની નજીક આવેલ આસ્ટોડિયા BRTS સ્ટેન્ડ જે છે આપ જે જોઈ રહ્યા છો અને સામે જે ડેડ બોડી પડી છે આપ જોઈ રહ્યા છો, તે અહીંયા એક અકસ્માત થયો છે. ટુ વ્હીલર ચાલક એસટી સ્ટેન્ડ તરફથી આવતો હતો અને આ જે બસ સ્ટેન્ડ છે બીઆરટીએસના બેરિકેડના અંદરથી પસાર થઈ રહ્યો હતો. કોઈ કારણોસર, જ્યારે અત્યારે સૂત્રોથી પ્રાપ્ત માહિતી અનુસાર કોઈ કારણોસર ગાડી અનબેલેન્સ થઈ હતી અને આપ દ્રશ્યોમાં જોઈ શકો છો આમના જોડે એક બેબી પણ હતી, તે પણ ઘાયલ થયેલ છે. તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી છે અને જે વ્યક્તિ છે મરનાર જનાર 41 વર્ષીય કેતનભાઈ હોવાનું જાણવા મળ્યું છે, જે બાપુનગરના રહેવાસી છે એવું અત્યારે જાણવા મળ્યું છે. તેના ઘર રિલેટિવને અહીંયા આગળ આવ્યા છે અને આજે બે અમદાવાદ શહેરના રોડ સાંકડા છે અને BRTS માટે રસ્તા મોકળા થઈ ગયેલા છે, તેના લીધે ઘણા લોકોને રાહદારીઓને તકલીફ પડતી હોય છે અને ટ્રાફિકનો પણ લોકોને સામનો કરવા પડતો હોય છે. ઇમરજન્સી વાહનો પણ તેમાં ફસાતા હોય છે. આપણા જોડે અહીંયા હાજર છે એસડીપીઆઈની પાર્ટી તરફથી પણ માણસો હાજર છે, તેમનાથી આ વિશે વાત કરીશું. શું નામ આપનું?
મારું નામ અબરારુદ્દીન પંજાબી, એસડીપીઆઈ.
આ અકસ્માત થયો છે તેના વિશે શું કહેશો કે આવી રીતે એક માણસે પોતાનો જીવ ગુમાવ્યો છે?
આ સૌથી પહેલાં તો એક દુઃખદ ઘટના છે, જેની અંદર એક અમારા પંચાલભાઈ છે એમનું મૃત્યુ થયું છે ને જે એક મહિલા છે જે હાલમાં હોસ્પિટલની અંદર છે એ ક્રિટિકલ કન્ડિશનમાં છે. તો શહેરના તમામ નાગરિકોને અમારી એક અપીલ છે કે જ્યારે પણ તમે તમારું વાહન ચલાવો ત્યારે વાહનની ગતિ એક લિમિટમાં રાખો, લિમિટ ઉપર ના જાઓ, ઇકોનોમી સ્પીડમાં ચલાવો, જેના કારણે આપણે અકસ્માતને ટાળી શકીએ. બીજી વસ્તુ એ છે કે જેટલા બી એએમટીએસ કે બીઆરટીએસના કોરિડોર બનેલા છે ત્યાં રેડિયમ એવું લગાડવામાં આવે કે નાગરિકોને રાતના અંધારામાં દેખાય કે ભાઈ માણસ ત્યાં એક્સિડન્ટ થતું અટકાઈ શકે. અને અમારી એક વિનંતી છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને કે બીઆરટીએસના જેટલા બી કોરિડોર સિટી વિસ્તારમાં લાગેલા છે અને એમાં જે રેલિંગો છે એ નીકાળવામાં આવે, કારણ કે જે રેલિંગો છે એના કારણે જ મૃત્યુદર ઘટી રહ્યું છે. જો હાલમાં રેલિંગ ના હોત તો આ ભાઈ અથડાઈને પડી ગયા હોત અને નોર્મલ ઇન્જરી થઈ હોત, એટલું બધું એમને ના વાગતું ને કદાચ એમનું જીવ બચી શકતો. પણ હાલમાં જે મૃત્યુ થયું છે એ દુઃખદ ઘટના છે, જેની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને વિચારવાની જરૂર છે અને આ ભાઈનું એક્સિડન્ટ શેના કારણે થયું છે એની બી તપાસ થવી જોઈએ અને ભાઈ જોડે ન્યાય થવું જોઈએ એવી અમારી માંગ છે.
અને જગ્યા જગ્યાએ રોડને ટ્રાફિકની સમસ્યા પણ થાય છે, જે બસો અહીંયાથી BRTSની સ્પેશિયલ એક રૂટ બનાવવામાં આવ્યો છે, એટલે સહુલત તો છે, પણ ક્યાંક ને ક્યાંક નાગરિકોને આની પરેશાની પણ છે, તે વિશે શું કહેશો?
સૌથી પહેલાં તો અમદાવાદ શહેરની અંદર દરેક જગ્યાએ ખાડા ખોદી નાખેલા છે, દરેક જગ્યાએ બ્રિજ બંધ કરેલા છે અને કોર્પોરેશનને વિકાસના નામે વિનાશ કરી નાખ્યું છે, જેના કારણે નાગરિકો હાલે હેરાન છે. દરેક જગ્યાએ રસ્તા બંધ હશે, ટ્રાફિક હશે તો લોકો ક્યાં જશે? કારણ કે દરેક માણસને પોતાના ઘરે જવામાં ઉતાવળ હોય છે અને એમને કંઈ ના કંઈ ઇમરજન્સી હોય છે. આ ભાઈને પણ કંઈ ઇમરજન્સી કામ હોય કે કોઈ ઇમરજન્સી વસ્તુ હોય એટલા માટે એમને થોડી ગાડી સ્પીડ હતી. પણ જ્યારે આવા નાગરિકોનું મૃત્યુ થાય છે ત્યારે તો તંત્રએ જાગવું પડશે, કારણ કે તંત્રને એ પણ વિચારવું જોઈએ કે અહીંયા જે રેડિયમ લાગેલું છે તે રેડિયમ એટલી હલકી ક્વોલિટીનું છે કે ત્યાં ગાડી અથડાઈ ને ગાડી અથડાઈ પણ 10 મીટર દૂર છે અને રેડિયમ નીકળી ગયું છે. તો આ તો સૌથી પહેલાં જ્યારે દેશના પ્રધાનમંત્રી અત્યારે રાતોરાત રોડ બની જાય, રેડિયમ લાગી જાય, બમ્પર હટી જાય, તો જ્યારે નાગરિકોને સુવિધાની વાત આવે ત્યારે કોઈ નાગરિકો માટે સુવિધા છે જ નહીં. તો આ તંત્રની પણ ભૂલ છે અને જે ભાઈ મૃત્યુ પામ્યા છે એમની જોડે અમારી સંવેદનશીલતા છે.
અને ક્યાંક ને ક્યાંક જ્યારે ગાડીનું લાઇસન્સ ના હોય, હેલ્મેટ ના પહેર્યું હોય ત્યારે દંડ કરવામાં આવે છે. તો રોડ રસ્તા ખરાબ હોય અને કંઈ એવી ભૂલો જે થઈ હોય કોર્પોરેશન તરફથી ને સેફ્ટી નોર્મ્સનું પાલન ના થયું હોય કોર્પોરેશન તરફથી, તો એ લોકો પર પણ શું કાયદાકીય પગલાં ભરવા જોઈએ અને એ લોકો પર ફરિયાદ થવી જોઈએ આવા અધિકારીઓ પર જેના અંડરમાં આવતું હોય?
તંત્ર ખાલી દંડ ઉઘરાવવામાં જ વ્યસ્ત છે. તંત્રને નાગરિકોના જીવથી કોઈ લેવા દેવા નથી. અને નાગરિકોને પણ હવે વિચારવું પડશે કે તમારે જ્યાં સુધી તમે ધર્મની રાજનીતિ છોડીને દેશની રાજનીતિમાં નહીં આવશો ત્યાં સુધી આજે અમારા પંચાલભાઈ છે, ક્યારે કોઈ પઠાણભાઈ હશે, મૃત્યુ થવાતા રહેશે, તમે મરતા રહેશો, તંત્ર તમારી ઉપર રોટીઓ શેકતું રહેશે અને આવી રીતે દેશ ચાલતું રહેશે. તો આ કંઈ ના કંઈ નાગરિકોને પણ વિચારવું પડશે કે તમે ડમ્પરથી મરશો, તમે BRTSથી મરશો, તમે એક્સિડન્ટથી મરશો અને બચી પણ ગયા તો હિન્દુ મુસ્લિમમાં મરી જશો, બીજો તમારી પાસે કોઈ રસ્તો નથી.
જેવી રીતે આપણે વાત કરી કે ભાઈ રોડ રસ્તાને લઈને પણ વાત કરી છે અને અકસ્માતોને પણ લઈને વાત કરી છે, ક્યાંક ને ક્યાંક એટલે ઘણા રસ્તાઓ એવા છે કે જ્યાં રસ્તાઓની ભૂલના કારણે યા તંત્રની ભૂલના કારણે પણ અકસ્માતો સર્જાતા હોય છે. ઘણા એવા કિસ્સા આપણે જોયા છે. તો આવા જે તંત્રની ભૂલના કારણે પણ અકસ્માત થાય છે તેને ન્યાય કોણ અપાવશે અને તેવા અધિકારીઓ પર શું પગલાં ભરવામાં આવશે? આજે એક વ્યક્તિએ કોઈનો આ દીકરો હશે, કોઈનો પતિ હશે ને કોઈનો ભાઈ હશે, તેણે આ જીવ ગુમાવ્યો છે. ભૂલ કોઈની પણ હોય પણ તેની તપાસ થવી જોઈએ અને જે અધિકારીની કે જે તંત્રનું ભૂલ નીકળે તો તેમના પર પણ કાયદેસર પગલાં લેવા જોઈએ. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.